નમસ્કાર દર્શક મિત્રો, ખડવાવડી ગામમાં આ માતાજીનું નવું મંદિર, મેલડી માતાજીનું માલકિયા પરિવાર દ્વારા ખૂબ જ જબરજસ્ત અને ભવ્ય મંદિર બની ગયું છે.
હવે માની સકરા હો
મોડો કોઈ દી વાત તો ચારક વાગ્યા સુધી.
સાડા ચાર થઈ ગયા.
આપણે હમણાં થોડી વારમાં જાવી, અહીંના સ્થાનિક છે એની સાથે વાત કરવી. આ મંદિર બનતા કેટલો સમય લાગ્યો, કઈ રીતે વિચાર આવ્યો, માતાજીએ વિચાર આપ્યો. અહીંના સ્થાનિક છે જયંતિભાઈ, જય મેલડીમાં.
હે, જય મેલડીમાં.
શું કહો છો ભાઈ માતાજી વિશે? આ મંદિર તો આપણે તો કલ્પના કરી હતી ને, આ માની કૃપાથી કેવું હાઈ ક્લાસ મંદિર થઈ ગયું.
હા, એ તો માતાજીની કૃપા થાય તો થાય, નહીતર તો ન થાય ને.
હે,
આ
કેટલા દિવસ અંદર અંદાજે લાગ્યા છે ભાઈ? કેમ કે હું દરરોજ કામેથી આવતો હતો ને, દરરોજ દસ સાડા દસે જો તમે બધા માણસોની કામગીરી ચાલુ હોય, મોડા સુધી કામ તમે કરતા હોય અહીંયા.
નેવક દિવસ, નેવક દિવસ લઈ ગયા.
લગભગ આશરે ત્રણેક મહિના એટલે નેવક દિવસ લાગી ગયા હશે.
હા, નેવક દિવસ.
ત્રણેક મહિના જેવું થયું હોય છે ને? ના ના ભાઈ, તમે બધા
હજી બાકી છે કામ તો.
હજે બાકી ને કામ તમારું થોડું.
હા, કામ તો હજી અધૂરું હતું. તો ઈ તો આ માતા છે.
જય માતાજી, જય મેલડીમાં. આપણા અહીંના સ્થાનિક છે રણછોડ બાપા, થોડી વારમાં આપણને માહિતી આપણને આપશે. આ જુઓ મિત્રો, આ મંદિર સરસ નવું મંદિર બન્યું છે અહીંયા ખડવાવડીમાં. માલકિયા પરિવારના માતાજી મેલડીમાં શકિતમાં. જય શ્રી હરિ માતાજી. તો આવો મિત્રો, આપણે અહીંના સ્થાનિક છે રણછોડ બાપા, એની સાથે વાત કરીએ આપણે, થોડુંક જાણીએ આપણે. સીતારામ, જય માતાજી.
જય સીતારામ, જય માતાજી.
રણછોડ બાપા, બાપા આ વાવડી ગામમાં આ મંદિર તમે ખૂબ જ ઉમંગ, ઉત્સાહ, શ્રદ્ધાથી બહુ સરસ રીતે બનાવ્યું છે તમે. અને હું તો જોઉં છું કે હું દરરોજ રાજકોટ કામેથી પાછો રાત્રે આવતો હોય સાડા નવ દસ વાગે, એટલે આ બાજુ હું મારા ભાઈ બે જોઈ આ બાજુ, એટલે તમે તમારો કેટલા બધા માણસો હોય અને દરરોજ તમે આ બહુ તમે આમાં ફાળો આપ્યો અને સેવા કરી અને બહુ સરસ કામ કર્યું.
હમ.
એટલે લગભગ બાપા આમાં અંદાજે કેટલો સમય થયો છે મંદિર બનાવતા?
મંદિર બનાવવામાં મહિનો લગભગ લાગ્યો.
મહિનો લાગ્યો ને?
મહિનો એક.
આમ તમે
એટલે આ નવરાત્રિ પહેલાં શરૂઆત અમારે આ ઓટો બનાવવાનો હતો માતાજીનો, એક ખાલી ઓટો.
બરોબર, હા હા,
મઢ તો આ નાનો એવો હતો જ.
બરોબર
એમાં એ ઓટામાં એ તો આ થોડોક આપણે મંદિર બનાવીએ, વળી કોઈ કે જરાક સલિયપ ભરીએ, એવી વાતો બધી હાલતી હતી.
બરોબર, હમ હમ
પણ એ માતાજીની ઈચ્છા જાગી ને કે બધા ભેગા થઈને બેઠા હતા, કીધું ઓટો કરવો છે, કાંઈક આપણે આમાં કરીએ, અધેર ઉપાડીને મંદિર બંદિર.
હા, હમ હમ
તો મઢના લાકડા કે અંદરથી હળી ગયા છે દિવાલ માથે, દિવાલ ખાઈ ગઈ.
બરોબર, હા હા,
એટલે તો કે આને કાંઈક આમો નમો કરીએ ને એમાં બધાની એવી ઈચ્છા જાગી ને માતાજી મંડાઈ ગયા.
હમ હમ
તો જે કાલથી પાડીને કરો શરૂઆત.
બરોબર,
એ માથેથી સાંજે ભેગા થયા ને કાટમાળ બધું ઉતારીને તે પછી ત્રીસ ચાળીસ જોવાની આ કાયમ રાજકોટ કામે જાય અને ત્યાંથી અહીંયા આવીને સાંજે અને બાર વાગ્યા સુધી આમાં મથતા હોય, બધું સાફ કરી અને નવેસરથી આ બધું આખા રૂમમાં એક ફળિયું છે એ લીધો વિભાભાઈ મકવાણા.
હા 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 હા, હાજરી આપતા હતા અને કામ કર. હમ હમ બરોબર,
પછી અમારે એક રૂમમાં પડખે ઓરડી હતી, એ અમારી જ હતી.
હા હા, બરોબર.
એટલે એ બધું ભેળવી અને સારા જબરો બનાવીને, પણ કુટુંબ એ બધું એવા મેળમાં આવી ગયા, કોઈ હાક ના કાંઈ કાંઈ હા કૃપા, નકર ઓટામાં ઓટાની ઈચ્છા હતી બે ત્રણ વર્ષ આવી ગયા એમને, તોય નથી થતું.
ના ના, એ માતાજીની કૃપા અને એની ઈચ્છા હોય માતાજીની. હા હા હા, નહોતી, સાચી વાત છે.
અને આ એક મહિનામાં કામ બધું અલગ અલગ દઈ દીધું, સણવાવાળાને, પછી આ લાદી પિલાસ્તર બધા અલગ અલગ કામ.
હમ
લગભગ અહીંયા ઓછામાં ઓછા વીસેક માણસો કામ કરતા હતા કાયમી, કાંઈ ઘરના હોય.
બરોબર, હમ હમ
અને મહિના જેવો ટાઈમ લાગ્યો. નવરાત્રિમાં કીધું કમ્પ્લીટ કરી દ્યો એટલે બે વાવમાં.
હમ
પણ નવરાત્રિમાં થોડું થોડું બહારનું ગા ગારનું જે કામ હતું બાકી, પણ એ બધું સરસ થઈ ગયું, સરસ રીતે હવે કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર, હમ સરસ રીતે. અને હવે બીજું કઈ બાકી?
હવે આ બારીઓ કમાડ તો આ ડેલાનો બની ગયા.
હમ હમ
હવે આ ચાર બારીઓ છે એ કારીગર ત્યાં બનાવે છે, દિનેશભાઈ ભીમાભાઈ એ,
હા હા, બરો બરોબર, હા,
એટલે એ લગાડી દે એટલે.
કમ્પ્લીટ. હવે આમાં કાંઈ કરવા પણ નથી, બરાબર.
બરોબર. બરોબર. ના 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 ના, સરસ સરસ.
માતાજી ઈચ્છા હતી તો બધું રેડી થઈ ગયું.
ભલે ભલે, જય માતાજી, જય શિહોરી માતા, જય મેલડીમાં.
જય માતાજી.
આવી રીતે સદાય આપના પરિવારો પર, ગામ લોકો ઉપર અને બધા ઉપર માની કૃપા રહે અને મા બધાની મનોકામના પૂરી કરે. જય માતાજી.